રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને હજી વાગ્યા સાડા પાંચ અને આપણે આખા દિવસમાં આજે છે રવિવાર, તે આખા દિવસનો વિડીયો બનાવ્યો નહીં અને હવે ચાલુ કર્યો આપણે અને હવે ચાલુ ટીવી ને અને જારીયની જવા આવ્યા હતા બે દિવસ મોરી, તે હવે જવાની તૈયારી છે. આજ બાલ કપાઈ દીધા ને, તો આજે તો આદિ બે બાલ કપાઈ દીધા. હા, અને ચેલા કે નીકળવાના આર્યન?
હવે નીકળી.
હા, અને હવે જો આદિ પપ્પાને તો બહાર બેસી રહ્યા હે, છોકરા બધા રમો હું. તો આપણે તો ખુલ્લું થઈ ગયું બધું, માટીને ખાઈ દીધી હે ને, પેલા દાડા માટીને ખાઈ હતી ને તે હવે.
ફેલાઈ દીધી
હા, અને છોકરા રમે એવું થઈ ગયું, તે છોકરા રમો હું.
દવા થોડું થોડું.
હમ
એ નકશો લાયો,
શીખા તે હવે તો ગરમી લાગે ને.
ગરમી લાગે છે.
તો અમે તો દરવાજા બહાર બેસી રહીએ ને અમારા બધું ખુલ્લું થઈ ગયું હોય તે બધું દેખાય છે એ ખુદી. તો ફ્રેન્ડ્સ, અમે તો બહાર બેઠા હતા ને આ બધા શીખર શું કરું અંદર જોઈએ. હવે તૈયારી હેડ્યા છે બિસ્તર ભરીને, મેઘો ના આર્યન બે.
એ કાલ આવો પેપર,
કાલ એમના પરીક્ષા ચાલુ થાય છે.
કાલ પછી બોલપેન નવી લઈ લેજે. ભાઈ, પછી ના કરે બોલપેન ભૂલી ગયો હું, હાલવા આવજે.
મેઘો તો હાલવા આવશે ઈ કણ
ના ના, હું તો હાલવા જતો રહું.
ઘરે જ છે અરે હવે દસ દાડા.
ઘેર હઈ તો ચમ રજા
નોકરી છોડી દીધી.
એ તો નોકરી શોધી
એરી હઈ અને હવે દિલ્હી જોઈ.
દિલ્હી, હવે દિલ્હી હેડે.
ના આવો તો લાખ દોઢ લાખ તમે દેખો અહીં.
લાખ રૂપિયા લઈને આવો. હમણાં તો પાંચ પાંચ હજાર ઉપાડીએ, પતી ગયો. દેવ સાચી વાત.
તો ફ્રેન્ડ્સ, હવે હેડ્યા છે આર્યનને.
પેપર હે ને કાલે જ ને
હો.
પછી કામ કરવાનું એક બે કરી દેવાનું.
તો હેડો વહેલા થોડું ઉઠ.
હા,
શું કરવાનું?
વસ્તુમાં થઈ જશે. કાલ આવું ભલે આવજે, પણ પમદા તો ના આવું.
પછી વાયરો છે દિવસે.
વાય વાય પરમ લાગી.
બે દાડા
ત્રણ તારીખે મને થઈ જતી.
પેલા બે દાડા નહીં વાયરો.
લીધી, લઈ લીધી, ધોઈ તે લીધી.
તો લઈ લો. એ તો પેલી થઈ ગઈ ને તારી બીજી પેલા આવે
પણ હું તો હોદ નહીં જાતો. પોલીસ વાળા ગમે બાટલો.
પાછળના ભાગે એરી રાખવી હતી, બદલાઈ દે, ક્રોસ કરી દે.
હેરો આવજો તાનો.
હો, આવજો હેડો.
બે ઠેલા ભાવશે ને એના કરતા ભલે આગળ લઈ લો.
તેવું કરો, થશે.
તો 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 થેલો
ઠંડી લાગે ને તો આ ઠેલો ને આમ આગળ લઈ લેવો.
વચ્ચે મૂકો પછી લે હારો ભરાઈ દે ને વચ્ચે મૂકી.
પેલો વજનવાળો હોય એ પેલો કરી દે. આર્યનના ફેલો વજનવાળો પાછો, એટલે તૂટી બૂટી જાય, લબડી રહ્યો હોય.
જે વજન વાળો વચ્ચે રહે,
હા,
એમાં વચ્ચે રાખી
બસ વચ્ચે મૂકી દે ને પેલો ભરાઈ દે.
સારો હોય ને સારો ભરાઈ દે એટલે વજન આગળ નીકળી.
હવે તો સારું.
બરાબર.
અવડા અવડા જજો હો, પણ
હા,
કેટલા બધા
ભલે થોડો લેટ પગતા વાંધો નહીં, રસ્તો.
લેટ અડધો અડધો કલાક લેટ
હા
આ બાજુ
મેઘા રવાના કરજે,
હમ વહેલા ને તો
એનો રવાના કરજે. ના, નરેશ મામા તો હંગાત જજે. નરેશ મામા કે હવે લઈ જજે, ભૂલે વગર ના કરજે, મારું ખેતર બગડે.
તો હા, નરેશ મામા અંગાત જાય એટલે ચાલે. તો તો જઈને ટાઈમ હોય એટલે વાંચી લેવાનું થોડું ઘણું.
હારો હાથ
હા, હાર જો, હા આવજો. હાર ઓવા.
પૈસા ને હારું મેઘા હાથ નો ધીરે.
તો ફ્રેન્ડ્સ, અમે તો આર્યનને તો જતા રહ્યા ને હવે આવી જઈ ધાબા ઉપર. અને બાજુમાં જતા તે ફુદેનો ઉગ્યો તો, તે આટલો ખાસો બધો ઉગ્યો તો તે અમે લાયા છીએ લગાવવા. તે અમાર સાહેબ તો જો અહીં લગાવું ફુદેનો, આની અંદર લગાવશે તાણા નહીં.
હમ આ જગ્યા આમાં સારી છે અને હવે પત્તો લગાવ્યો હતો.
હમ બાજુમાં હતો ને તે લાયા હતા. નારિયેને તો જતા રહ્યા આઠ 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 વાગે એવું પક્ષી નહીં.
આઠ વાગે પડી ગયો.
હમ માટી હો પડી હો, હવાના મું મું કરે.
નહીં, મેં સેટ થઈ ગયો.
હમ થઈ જાય સારું તો.
ના થઈ ગયો, મારું મેઠું પાણી થઈ ગયું.
એ ફુદેનો આપણે જો એટલે ખબર પડી ને ખબર જ નથી.
મને ખબર નથી આપણે
હમ આમ થોડી માટી ઉપર દબાવજો એટલે થઈ જાય. ના, એ નેચર ને સાઈડમાં નાખી દેવા બસ, નકર નેચે આપણે જ બાયણામાં જ પડશે.
એ મેં હવે દબાયો પત્તો, પાણી પાવા આવે ને તો દબાઈ દઉં.
હમ મગ હા હમ થઈ જાય તો સારું, તો મજા આવે ફુદીના. હું પેલું મોટું કેરેટ બે લેતા આવજો કાલે હો, જો તો.
જો લઈશ.
હા, કેર જો ને એટલે એમાં વાવી દઈએ ને તો મોટો ફેલાય ને એટલા માટે.
હમ
તો ફ્રેન્ડ્સ, અમે તો જો ફુદેનો લગાવીને આવી જાઉં ઉપરથી. આદિ શું ખાવું હેડો, ગમે તે. તે આદિ વળી કે ગમે તે બનાવી દે. એ રે ટીવી જોવું હું. વેડી પોણી હા તો આવી જાય હેડો તો.
તો ફ્રેન્ડ, હવે તો અમે તો પેલા ઘર જોઈને આવી ગયા અને અહીંયા તો સરસ મજાનું, એ તો વાંધો નહીં, પણ અમે તો જઈને આવ્યા, જોઈને તો આવ્યા નહીં આદિ.
રોજો વીડિયો બનાવે.
તો અહીંયા તો બાજુના રોટલા થાય અને બીજું ડુંગળી બટાકાનો છે.
ડુંગળી બટાકાનું રસાળું શાક.
ફેવરેટ અમારા આદિભાઈનો ફેવરેટ છે, અમારે ફેવરેટ છે.
બધા ફેવરેટ.
હા, આપણે દેશી જુગાડ મજા આવે.
આ તો દેશી જુગાડ કર્યો.
દેશી જુગાડ થઈ ગયો નહીં?
દેશી દેશી જુગાડે અમુક અમુક દેશી ખાવાની મજા આવે.
સાચી વાત છે.
હા,
તો ફ્રેન્ડ, જો આપણે
અમુક સમયે અમુક ટાઈમ થાય ને એટલે તો દેશી ખાવાની મજા આવે. દેશી જ આપણે તમને પછી તમે હારી હારી આઈટમો ભાવ જ નહીં પછી.
ડુંગળી બટાકાની, સાચી વાત, ડુંગળી બટાકાની સબ્જી અને બાજરીના રોટલા.
હમ
બરાબર ફ્રેન્ડ, તો હાલો આપણે જમવાના ટાઈમે હવે મળીએ. રેડી? સારો કલર થયો ને રોટલા કલર સારો, બાજરી સારી લાગે, બાજરી સારી.
હમ ઓહો, પેલી બાજરી હારી.
હાલો ફ્રેન્ડ, હવે મળીએ આપણે જમવા.
બે બાજુ ચાલુ, આ બાજુ ચાલુ ને આ બાજુ ચાલુ.
બે કાર્યક્રમ ચાલુ ભેગા.
તો ફ્રેન્ડ્સ, જો અમે તો જમવાનું બનાવીને હવે બધા બેસી જઈ જમવા. અને ડુંગળી બટાકા રસાવાળી સબ્જી બનાવીશું. અને આદિભાઈ અમારે બેસી ગયા હે તો એ તો તો રસો રસો હોગીને જ લેશે. એમને તો ડુંગળી બટાકા પડી રહ્યા, બધા રસો રસો જ લઈ જો લીધો, રસો રસો જ લે.
તો
અને આ ચોળીને ખાવાનું છે. છાશ લીધી હ, દૂધ તો કોઈ ખાતું જ નહીં. આદિભાઈ પીવું રાતી. હવે ચાલો ટીવી કરવું ચાલુ, પીછે ચાલુ. હા, તો ફ્રેન્ડ્સ, જો હળાનો થયા ને આપણે તો આજ તો વહેલી વહેલી ઊંઘ આવે તો ને ખાઈ પીને હવે ઊંઘવાનો ટાઈમ થઈ જશે. તો હેડા ઊંઘવાનો ટાઈમ તો થયો નહીં, પણ અમે તો ઊંઘ આવે તે હવે સૂઈ જઈએ ને આપણા વિડીયોને એન્ડ કરી દઈએ. અને આદિભાઈને તો ભણાવવા બેઠા.
પેપર સોલ્યુશન ચાલુ.
હા, તેમના પરીક્ષા હા એટલે તો મોડા સુધી આજ તો એ તો બેસી બધા ચોપડા ફેલાયેલા જ પડે, બધું લઈને ફેલાઈને બેઠા.
હમ
અને ચોપડી ભરીને બગાવાયા
બરાબર. બધાને
બધા બધાને મના એટલે બધાને.
આવો.
તો એ તો મોડા સુધી જાગશી ફ્રેન્ડ્સ. અને જો આપણે તો આજ તો વહેલી વહેલી જ ઊંઘ આવે. તો હવે ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye, good night.
Good night.
Good night, જય માતાજી.